જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે અમારા મંડળ છે મોરબી ટપીને આપણે ઘુંટુ ગામ, અને આજે તારીખ થઈ ગઈ છે ઓગણત્રીસ છ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. તો આજે અમે ઘુંટુ ગામમાં જાય છીએ. અમે બધા નીકળી ગયા છીએ અને અને અમારે આજ સુભાષભાઈ પણ આવી ગયા કે અમે ખંડેરા તો સુભાષભાઈ હતા નહીં, એટલે આજ સુભાષભાઈ આવી ગયા તો તમને સુભાષભાઈની મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર ભાઈ, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તો મિત્રો, અમારો હમણાં તમે અમારો વિડીયો જોતા રહેજો અને મોજ માણજો. આજે અમે ઘુંટુ ગામ રમવા જઈ રહ્યા છીએ અને જે પારસભાઈ હમણાં જ વાત કરી કે સુભાષભાઈ ખંડેરા હતા નહીં, તો ખંડેરા તો અમારું આશ્રમ છે, ત્યાં મારે જવું એ જરૂરી હોય, બરાબર, ફરજિયાત જવાનું હોય. પણ વસ્તુ એવી હતી કે કોઈ અગત્યના કામને લીધે હું હાજર હતો નહીં, એટલે જઈ શક્યો નથી ભાઈ. તો મિત્રો, તમે અમારા પારસભાઈના વિડીયોને ખૂબ જ જોજો અને ખૂબ જ સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ અમારો વિડીયો વધારજો. તમારા થકી જ અમે આગળ છીએ આટલા, બરાબર. તમે છો તો અમે છીએ ભાઈ. ભલે ભાઈ, જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના.
તો મિત્રો, તમને સુભાષભાઈની મુલાકાત કરાવી દીધી છે. તો હવે અમે રસ્તામાં મિતાણા મિતાણાથી ચાર કિલોમીટર છે હવે, અને ત્યાંથી પછી અમે ટંકારા આવી છે, ટંકારા ટપીને મોરબી, મોરબીથી પછી ડાયરેક્ટ ઘુંટુ. એટલે અમે અહીંયા જઈ અને હવે ત્યાંથી અમારા હામૈયાનો પણ વિડીયો આવશે, તો તમે બધાય અમારા વિડીયોમાં જોડાઈ રહેજો અને હા, અમારો વિડીયો ચૂકતા નહીં, ઠેઠ લગી જોજો. જો તમને અમારો બ્લોગ જો ગમતો હોય તો અમારા વિડીયોમાં તમે કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો કે જો હજી અમે અહીંયા પહોંચી પછી તમને બીજા બધાની પણ હું મુલાકાત કરાવીશ, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, અમે મોરબી ગામમાં અત્યારે પહોંચી ગયા છીએ અને તમે જો આ કયો પુલ હે?
પાડાપુર ઉપર, પાડાપુર
પાડા પુલ કહેવાય છે. એટલે અમે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ અને તમને જો એક આ મહેલ છે આપણે મોરબીમાં, એ તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ મહેલ છે.
બતાવો આ બધું.
તો મિત્રો, તમે એને મહેલ તો જોઈ જ લીધો હશે. તો અત્યારે અમે અહીંયાથી આગળ નીકળી ગયા છીએ અને હવે કઈ છેટા છે, કેટલા કિલોમીટર છેટા છે? આઠ કિલોમીટર છેટા છે. તો અમે હમણાં ત્યાં પહોંચી જાય પછી તમને અમારા વિડીયો તમે જોડાઈ રહેજો. હવે તમને આગળના પણ વિડીયો જોવા મળશે, આમાં વિડીયો પણ જોવા મળશે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને અહીંયા કઈ શું આપણે આ આપણે મચ્છો નદી પહોંચ્યા, તમને એ પણ બતાવી દઉં.
મસો, આ મસો નદી, મસો નદી, પાડાપુર, પાડાપુર, પાડાનું પૂતળું બતાવજે. હા,
હા, આગળ આપણે આ પાડાપુલ જે કે છે, પાડાનું પણ પૂતળું પણ રાખેલું છે, આ પૂતળું છે. અને અહીંયા રવિવારી પણ ભરાણી છે, રવિવારી પણ તમે મિત્રો જોઈ લ્યો, આ બધી રવિવારી ભરાણી છે. હાલો મિત્રો, તો અમે અત્યારે ઘૂંટુ ગામમાં પહોંચી ગયા અને અત્યારે અમે હું અને સત્ય મહારાજ પાટપુરો આવી ગયા અને અમારા ભેગા અકાભાઈ છે અને ભાણેજ પણ છે અને સુભાષભાઈ અત્યારે અહીંયા છે અને એના હમણાં હમણાંનો ટાઈમ થાય એટલે સુભાષભાઈ પણ જાહે. અમારે જો સત્ય મહારાજ આવી ગયા, અકાભાઈ, સુભાષભાઈ અને અમારો ભાણેજ. હમણાં સુભાષભાઈનો ટાઈમ થાય હમણાંનો, એટલે સુભાષભાઈ હમણાં જો ટાઈમ થાય હમણાંનો લઈ જાય. તો અત્યારે અમે પાટપુરો બેસી ગયા. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
ચલો, લેવાઈ ગયા દીકરી. બોલો રામા પીરની ખોડિયાર. હાલો.
મિત્રો, અમે કપિલભાઈ જમીન આવી ગયા અને અમારા લાભભાઈ અને મંડળના પ્રમુખ એ આવી ગયા. અમારા એમએચ ડિજિટલના અમારા સભ્ય પારસભાઈ એ આવી ગયા. અમારે વિક્રમભાઈ કુગાસિયા અમારા મંડળના મંત્રી અને અમારે જેબીભાઈ રામદેવ સાઉન્ડના માલિક એ આવી ગયા. મારો ભાઈ અનિલ મારું પણ પધારી ગયા છે અને રાજપેડ અને આજ તો મારો ભાઈ સુરો પણ આવ્યો છે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ લેજો. અમારા તુષારભાઈ એ પણ આવી ગયા છે.
મોજ કરવા આવ્યા છે અને આનંદ કરશી, જેને કહેવાય બાર બીજના ધણીની જે કાંઈ કલા છે એની કૃપાથી જેટલું થાય એટલી મહેનત કરશી મારા બાબલીઓ. યા દેવી યા દેવી યા દેવી સર્વભૂતેષુ જય બાર બીજના.
મારો.
રામો પીર આશ્રીઓ માયા ઓ ભાટી હરજી નો રે ભગવાન આશ્રીઓ માયા. જય હો, જય હો. હલો હલો હલો, નામ બોલતો હાલો હાલો, તું તાળી પાડીને રામ નામ બોલતો રે. એ વાલા અંતરના ભેદ બધા ખોલતો રે, તારા અંતરના ભેદ બધા ખોલતો રે. તાળી પાડીને, તાળી પાડીને, તાળી પાડીને રામા પીર બોલજો રે. બોલી જાઓ. પીરસી બરજાબુ રે, નાના નાના બાળવની બરજાબુ રે. એ હાલો ફૂલ ને બતાવો, વાલા ફૂલ ને બતાવો, ઝીણા મોતી ને બતાવો, રણુજાના રામને ફૂલ ને બતાવો, ફૂલ ને બતાવો. એ હાલો ફૂલ ને બતાવ્યા, ઝીણા મોતી ને બતાવ્યા, રણુજાના રામને ફૂલ ને બતાવ્યા. આવે આવે, હાલો હુકમે જાવે રે મામો, હાકમે જાવે, રણુજાનો રામ યાદ હુકમે જાવે. હાલો બરજાબુ રે, વીરસી બરજાબુ રે, વીરસી બરજાબુ રે, નાના નાના બાળ બની બરજાબુ રે. હાલો પગલું પડે રે મામો, પગલી પડે, નાના નાના બાળ બની પગલી પડે.
હાલો મિત્રો, તો જો અમે બે ભાઈ તૈયાર થઈ ગયા છીએ અને જન્મમાંથી પાછા આવી ગયા એ. અને હવે અમે બે ભાઈ જાય છીએ ઘોડા ખેલવવા. તો જો તમારે એ પણ વિડીયો જોવો હોય તો અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અત્યારે બધા જો તૈયાર થઈને બેઠા છે. અને અમારે રવિભાઈ અત્યારે હજી તૈયાર થાય છે. અને અમારા જો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, એટલે આવા નવા નવા વિડીયો આવતા રહે. અને અમારા પુનાભાઈ એ અમારે લાખામાં તૈયાર થઈ ગયા છે, હજી એને પહેરવાનું બાકી છે એના જામા બધાય. એટલે પુનાભાઈ તૈયાર થાય, બધાના વિડીયો આવશે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તમને ગમતા હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમે બે ભાઈ જઈએ હમણાં ઘોડા ખેલવવા, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
મસ્ત જુદા કરો. અરે ભાઈ હવે તો દિલ્હી
બિરબલ માટી અને અને પર ખેલ એમ રામનું ભરકી જા હવે તારી તલવાર હટાવીને નાખીએ તારો
રામલા હવે જાગ બેહી મજા નથી આ ખંડણીમાં.
એક કે કાળો નાક બનું, એક કે મદારી બનું, બે ને ટોપલા નાખીને કોક લઈ જાય.
હા, તલવારું લેતા આવ્યો.
એ લૂંટારા ઓલી તલવારો તો લઈ લે, લૂંટવા હું જાઉં ગયા. ભાલા લઈ લીધા બધા એક એક.
એ રામજી રૂઠા મારા ભાગ્ય ફૂટ્યા, આજનો દાડો મારે માઠો માધવ, આજનો દાડો મારે બાકો, તમે સાંડડી ધીમે નાખો.
લાગે છે કોઈ મેળવું જાય છે.
લાગે છે બાદશાહ ખાન, આજ રામલાની વેલનું વેલનું છે.
બરોબર છે.
અને એનો ભાણેજ પણ ભેગો છે.
એ મારી સાસુ અમને મેળલા બોલ્યા ઓ
અરે આ તો દિલ્હીનો જાગતો દરબાર છે. આયા તો કેટલી દીકરીઓના માલ લૂંટાણા છે.
એ મારી સાસુ અમને મેળલા બોલ્યા, ડાબા જમણા રે તે તર બોલ્યા બોજી, ડાબા જમણા રે તે તર બોલ્યા બોજી, ફર્યા જાસુ ઠાલાયા આવજો ઓજી, ફર્યા જાસુ ઠાલાયા આવજો ઓજી, ફર્યા જાસુ ઠાલાયા આવજો. વીરા,
હવે
આજે મને સામે કોઈ લૂંટારા દેખાય છે ભાઈ.
હવે
અરે ભાઈ, તમારા ભાણે જે રમકડાની હટ લીધી છે ભાઈ, તો તમારો સાંજો એક બાજુ રોકી દો ભાઈ, ને તમારા ભાણે જાટું રમકડા લઈ આપો ભાઈ, રમકડા લઈ આવો.
બહુ સારું બેન.
હાય બિરબલ ખાન. લ્યો.
વાહ મેરે શેર વાહ.
હું શેર?
મારો કાકોને કતલ કરો યુ દેશ કલ્યાણ.
અરે આ તો દિલ્હીનો જાગતો દરબાર છે.
બરોબર છે, બરોબર છે. આય આય લે, તને હું આ કંકોત્રી દેવી જો હે.
હા ભાઈ, હાલ હાલ હાલ.
હુસે હુસે વાહ મેરે શેર, વાહ મેરે શેર. એક માણા આપણા હારો નીકળ્યો, બે તો નતા લેવા.
ભાઈ પછી રત્નાને ખતમ કરો.
હા અરે મીંઢા, અરે હમણાં હું બિહાડી દઉં, તમે જો આમ જો. હા એ હાલ તો ચાલુ ભાગી જજે ભાઈ, મને દઈ દે ચાલ. હુસે હુસે
વાહ મેરે શેર વાહ.
ઓય મૂંગો મઈ ગયો. હું ડોરા કાઢે મૂંગો માં. અરે બોલવું હોય તો આ બોલ, એક એક બોલ.
અરે બસ, તે મને દગો કરીને જંગલની ઝાડીએ તે મને બાંધી દીધો.
મૂંગો મઈ ગયા આવ.
અરે ઓ બસીર, આ છોકરો કોણ છે?
કેમ બોલ
અહીંયા લેતા હોય ને.
ઈ હું લઈને આવ્યો નાડું? હવે આય આમ ઊભી રહેને આયા. એ આરામ અંકો મારતી ના હે, ભંડારી દેતી ના દિલ્હીનો સીમાડો બોલ. આ હોય કે ના આમ આય ઉભો રહ્યા. એ હમણાં ઠીકો નાકમાં છેડા કાઢ નાખી બાય. એ ટાટા નો તો દાદાની મોજડી પહેરીને ધોડ્યો કુ.
હા, નથી. આને ગલાસ ગોતવા મોકલી દેવો જોઈએ. હાલે, વ્યવસ્થિત જવાબ દેજે.
હું છે તારું નામ?
અભય.
ક્યાં જવું છે?
મામા લગ્નમાં.
કોણ તારો મામો?
રામદેવ મામા.
અરે કોણ તારો રામદેવ મામો?
જે પોખરણમાં ભેળ થઈને પૂજે ઈ.
એ છોકરા, મોઢું સંભાળીને વાત કરજે, આ દિલ્હીનો જાગતો દરબાર છે. દિલ્હીનો જાગતો દરબાર.
લાવી એ આયા લાય, હાલ આમ બી ગયો.